નમસ્કાર મિત્રો, એકમો યાદ નથી રહેતા, કિલોમીટરમાંથી Meter, મીટરમાંથી Kilometer, મીટરમાંથી Centimeter, તો આ એક વિડીયો જોઈ લો. હવે પછી તમને કોઈ દિવસ એકમ ભૂલાશે નહીં, બરાબર? જો અહીંયા એક પ્રશ્ન છે કે 2 Kilometer એટલે ખાલી જગ્યા Meter થાય, બરાબર? તો 2 Kilometer આપ્યું છે, અહીંયા Kilometer ક્યાં છે? તો ત્યાં બગડો કરો અને Meter પૂછ્યું છે તો Meter સુધી 0 મૂકી દો. 2 Kilometer એટલે કેટલા Meter થશે? તો કે 2000. કેટલા થશે? 2000. એવી જ રીતના 3 મીમી એટલે કે મિલીમીટર, 3 મિલીમીટર બરાબર ખાલી જગ્યા Centimeter થાય, બરોબર? તો મિલીમીટર ક્યાં આપ્યું છે? તો કે 3 પૂછ્યા છે તો તગડો કરશું, અને પૂછ્યું છે શું? તો કે Centimeter. તો Centimeter ક્યાં છે? તો કે આગળ છે, તો આગળ 0 મૂકી દો. હવે શું કરવાનું? તો કે અહીંયાથી એક પોઈન્ટ મૂકી દેવાનો, એટલે કેટલું થશે? 0.3 Centimeter. આ ત્રીજો જે પ્રશ્ન છે એ તમારે કમેન્ટમાં જણાવવાનો છે કે 4 મીમી Meter બરાબર ખાલી જગ્યા Centimeter થાય.